નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતના ઐતિહાસિક કતારગામ ઇદગા ઉપર ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. આ ઈદગા ઉપર 15થી 17,000 મુસ્લિમ ભાઈઓએ ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ અદા કરવા પછી એકબીજાને મુબારકબાદ આપી સુરત પોલીસ કર્મીઓ દ્વારા પોલીસનો ખાસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાલા.
મારું નામ રજનીકાંત પટેલ છે.
રજનીભાઈ, તમે અહીંયા કેટલા વર્ષોથી સેવા આપો છો? આ ટ્રસ્ટ અને ઈદગાહ સુરતની કતારગામ ઈદગાહ છે, ઐતિહાસિક ઈદગાહ છે, તમે શું કહેશો?
આ જગ્યા ઉપર 92થી હું સેવા આપું છું. હિન્દુ અને મુસલમાન એકતાનો જે સંદેશો આ ઈદગાહથી અમે પહોંચાડ્યો છે અને આજની જે ઈદગાહ છે, આ ઈદની જે નમાઝ અદા કરવામાં આવે છે, એમાં મારો પૂરો સંપૂર્ણ સહકાર અહીંયા રહ્યો છે. અને આ ટ્રસ્ટની સાથે પ્રથમ તો 2006માં લગભગ મુસ્તફાભાઈની એન્ટ્રી થઈ ત્યારથી આજ દિન સુધી 96થી મારી પૂરેપૂરી આ લોકોને સેવા મળે છે.
છન્નું.
પોલીસ વિભાગને જાણ કરવાની હોય છે તે પણ હું કરી દઉં છું, કોર્પોરેશનને બી જાણ કરવાની હોય છે. અને આ ઈદ માટે હું સવારથી હાજર રહું છું કે એ કોઈ દુર્ઘટના નહીં બને અને ભાઈચારાથી નમાજ અદા થાય, એ મારી સેવા અહીંયા રહી છે.
તમે આખો વર્ષ આ ઈદગાહની સેવા બી કરો છો, કોઈ અહીંયા આવતો નથી એવું બી તમે શું કહેશો?
હા, આખું વર્ષ એની ચાવી મારી પાસે જ રહી છે અને ઈદગાહની અંદર કોઈ પણ બનાવ ન બને એની જવાબદારી પણ એમણે મારી ઉપર નાખી છે. તો આજ દિન સુધી એવો કોઈ બનાવ મેં બનવા નથી દીધો કે એમણે મને એક શબ્દ કહેવો પડે.
અશફાકભાઈ, આપણું નામ?
જી, મારું નામ અશફાક.
અશફાકભાઈ, આજે ઈદ છે, ઈદનો મકસદ શું છે? ઈદ શું કામે મનાવવામાં આવે?
ઈદનો મકસદ ભાઈચારગી. આજે જ મેં હમણાં કીધું કે ઈદના દિવસે તમે જોતા હશો કે મુસ્લિમો આપસમાં ગળે મળે. હવે નમાજ તો પાંચ પડે રોજ, શુક્રવારે બી નમાજ પડે, પણ ત્યારે ગલે મળતા નથી. તો ઈદનો મેસેજ છે કે એકબીજાથી ગલે મળવી, એકબીજાથી ભાઈચારગીથી દિવસ ઉજવવું. એમાં એવું કંઈ નથી કે મુસલમાન મુસલમાનથી ગલે મળે. અગર એનો ફ્રેન્ડ હિન્દુ છે અને એ બી ઈદ મુબારક કરે, તેનાથી બી તમે ગલે મળી શકો છો. બીજું હવે તમે પૂછશો મને એકતા અને અખંડતા, જોઈ લ્યો, આવો ભારતમાં ક્યાંક પણ હશે બીજે ક્યાંય કે એક મુસ્લિમ ઇબાદતગાહ છે, પ્રાર્થનાગાહ છે, તેની ચાવી એક હિન્દુ પાસે.
તો આવી એકતા તો સિવાય ભારતને બીજે ક્યાંય તમને જોવા મળે નહીં.
શું મેસેજ આપશો અને દેશ માટે શું દુઆ કરી આજે?
हाँ, मजहब नहीं सिखाता आपस में भेड़ रखना, हिंदी है हम वतन के, हिंदुस्तान हमारा। જેવું પહેલે ભારત હતું એવું આજે ભારત થઈ જાય. આ તમારી સામે દાખલો. અમે તો સુરતની જ વાત કરશું, બીજી ક્યાંની વાત કરશું કે મુસલમાન અને હિન્દુ. અમે 2-4 વર્ષ પહેલાં જ્યારે ઈદ આવતી ત્યારે અહીંયા હિન્દુ ભાઈઓની રથયાત્રા નીકળતી, તો અમે તેમનું સ્વાગત કરતા હતા. અહીંયા જ્યારે ઈદ આવતી ત્યારે આજુબાજુના મંદિરોના મહારાજો અમારું સ્વાગત કરતા હતા. તો એકતામાં જ ભારતની અખંડતા છે.
આજરોજ પવિત્ર રમજાન માસના અંતે ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સમગ્ર ગુજરાતના નાગરિકોને અને મારા સૌ મુસ્લિમ ભાઈઓને ઈદ ઉલ ફિત્રના ખૂબ ખૂબ મુબારક. આપણે સૌ સાથે મળીને તમામ તહેવારો આ જ પ્રકારે હાર્મનીથી ઉજવતા રહીએ અને ઈદ ઉલ ફિત્રનું જે મહત્ત્વ છે એ મહત્ત્વને જોતા સૌ મુસ્લિમ બિરાદરો જે આપની ધાર્મિક માન્યતા મુજબ આપ જે જકાત કાઢી અને જરૂરિયાતમંદોને જે મદદ કરો છો, એ ધર્મની જે ઉત્તમ ભાવના છે, એ ભાવના વ્યક્ત કરતો આ તહેવાર છે. ત્યારે ખૂબ ખૂબ આપ સૌને મુબારક અને સમગ્ર સમાજ માટે આજનો આ તહેવાર એક માર્ગદર્શક બની રહે અને ગુજરાત અને ભારતમાં ભાઈચારાની ભાવના અમર રહે એવી મારી હાર્દિક શુભકામના સાથે અપેક્ષા.